કચ્છના નાના રણમાં ચાલી રહેલું ઉપવાસ આંદોલન 11મા દિવસે પણ યથાવત. સરકારી તંત્ર દ્વારા ખોખોની રમતની જેમ ભોળા લોકોને પરિપત્રને નામે કોઈ જ જવાબદારીથી ભાગવું. કચ્છના નાના રણમાં અભયારણ્ય બચાવ હેઠળ માતૃભૂમિ સંરક્ષણ કાઉન્સિલ સંસ્થાના નેજા હેઠળ અનેક નાગરિકો અને સ્થાનિક સમર્થકો સાથે છેલ્લા 11 દિવસથી મીઠાના મોટા દબાણ હટાવવાની માંગ સાથે અનશન કરી રહેલા લોકોને આ મામલે સુરજબારીના પૂર્વ સરપંચે પણ પોતાનું સમર્થન આપ્યું હતું. તેમજ કાનમેર વર્તમાન સરપંચ, ઉપસરપંચ તથા ગ્રામજનોએ પણ મોટા પાયે સમર્થન આપેલું છે જ. સાગર ખેડૂ, માછીમારો, સ્થાનિક માલધારી સંગઠનોએ પણ સમર્થન આપ્યું હતું. અગરિયાઓ પાસે 10 એકરમાં મીઠું પકવવાની ચોપડીઓ હોવા છતાં આ રણની મોટા ભાગની જમીનો ભૂમાફિયાઓના કબજામાં છે એવી વેદના અગરિયાઓએ જણાવ્યું હતું. નાના અગરિયાઓના 10-10 એકરના ટુકડાઓ ભૂમાફિયાઓના કબજા હેઠળ છે. ભૂમાફિયાઓની તાકાત સામે આ ગરીબ અગરિયાઓ વામણા પુરવાર થઈ રહ્યા છે. કચ્છના વહીવટીતંત્ર દ્વારા 2 મહિના નાના રણ અને મોટા રણમાં આવેલ મીઠાના અગરિયાઓને જમીનો છોડી જવાની નોટિસો આપવામાં આવેલી, જ્યારે સ્થાનિક વન વિભાગ દ્વારા તાજેતરમાં વપરાશી હકના પરિપત્રો થયેલા છે. વળી 2018થી નામદાર કલેક્ટર શ્રી કચ્છ દ્વારા આ મીઠાની લીઝોને રિન્યૂ કરવામાં આવેલ નથી. વળી કેટલાક અધિકારીઓ નામદાર હાઈકોર્ટના હવાલા આપી મૌખિક રીતે આ મીઠાના માફિયાઓની તરફદારી પણ કરતા હોય છે. જે સ્થિતિ હોય તે, બાકી સરકારી ખજાનાની લૂંટ ભૂમાફિયાઓ દ્વારા થઈ રહેલ છે. મોટા મોટા ઉદ્યોગપતિઓ દ્વારા લૂંટ ચાલી રહી છે અને જવાબદાર સરકારી વિભાગ પોતાની મનમાની કરીને ગેરકાયદેસર અગરિયાઓના સિવાયના માથાભારે લોકોના દબાણને તાબે હોય એવો તાલ સર્જાયો છે.
અને શું અનશન આંદોલનકારી વિશે તમે કહેવા માંગશો?
મારું નામ રાજુભાઈ ઓલિયાણી છે, કાનમેર ઉપસરપંચ છું. અને અનશન ઉપર આજે બેસેલા છે જે માતૃભૂમિ સંસ્થા દ્વારા, એમને આ 10મો દિવસ પૂરો થાય છે ઉપવાસને, પણ છતાં તંત્રનો આજ દિવસ સુધી કોઈ કાર્યવાહી નથી કરવામાં આવી અને તંત્ર ઘોર નિંદ્રામાં સૂઈ રહ્યો એવું લાગી રહ્યો છે. અને બીજું મારું એ કહેવાનું છે કે જે આ ખરેખર રણમાં ગેરકાયદેસર જે આ મોટા મોટા ઉદ્યોગો કરીને બેઠા છે, કોઈ લીગલી નથી, અનલીગલી છે, એ લોકો જે અત્યારે સત્યને માર્ગે લડત કરી રહ્યા છે, એ લોકો ઉપર ખોટા માણસોને રિશ્વત અને રૂપિયા આપી અને ઊભા કરી અને ખોટી ખોટી તંત્રને પણ ગેરમાર્ગે દોરી રહ્યા છે અને ખોટી ખોટી અરજીઓ કરાવીને વિરોધ કરી રહ્યા છે એવું પણ મને લાગી રહ્યો છે અને તંત્ર પણ જોઈ રહ્યો છે. અને આમ પણ જાગૃત પબ્લિક છે કે ખરેખર સત્ય હકીકત શું છે.
માલધારી વિકાસ સંગઠન કચ્છ, કચ્છનું નાનું રણ બચાવો, ઘુડખર બચાવો, અભયારણ્ય બચાવો સમિતિ, જેથી શિવભા જાડેજા માતૃભૂમિ સંરક્ષણ સંસ્થાના અધ્યક્ષ કચ્છના વિરમ ભુવાજી જે ઉપવાસ આંદોલન ઉપર સતત 10 દિવસથી બેઠા છે, તેમને કચ્છ જિલ્લા માલધારી વિકાસ સંગઠન સમર્થન કરે છે. કચ્છના નાના રણમાં જે ગેરકાયદેસર ભૂમાફિયાઓ દ્વારા જે ગેરકાયદેસર મીઠાનું ઉત્પાદન થઈ રહ્યું છે તેના વિરુદ્ધમાં અમે શિવભા જાડેજા અને વિરમ ભુવાજી.